કાંકરેજ તાલુકાના રૂવેલ થી તેરવાડા સુધીનો કાચો રસ્તો છે, તેથી પાકો રસ્તો બનાવવાની માંગ ઉઠી. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રૂવેલ ગામથી તેરવાડા ગામને જોડતો કાચો માર્ગ પાકો રોડ બનાવવા માટે ગ્રામજનોની માંગ ઉઠી છે. અનેકવાર સરપંચ, તલાટી તેમજ ધારાસભ્ય સહિત આગેવાનોને રજૂઆત કરી હોવા છતાં પરિણામ ન મળતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દેશ આઝાદ થયો ત્યારથી રૂવેલથી તેરવાડા સુધીનો 3 કિલોમીટરનો રસ્તો ન બન્યો જ નથી, જેને લઈને ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોના બાળકોને સ્કૂલમાં અભ્યાસ કરવા જવા આવવા માટે, મહિલાઓને ડિલિવરી સમયે હોસ્પિટલમાં જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેને પગલે ગ્રામજનો દ્વારા આ 3 કિલોમીટરના માર્ગને પાકો ડામરનો રોડ બનાવવા માટેની માંગ કરી છે.
બોલો.
રૂવેલથી તેરવાડા જવા માટે અમારે કાચો રસ્તો છે, તો અમારી માંગ છે કે આટલો રસ્તો પાકો કરાવી આપો. સરપંચને, ધારાસભ્યને અમે બધાને કંઈ કંઈ થાક્યા, પણ અમારી રાડ કોઈ સાંભળતું નહીં. અમારે જણા બાળક નિશાળે મૂકવો હોય તો પણ અમને ડર લાગે છે. આટલા માટે અમે વિનંતી કરો છે કે અમારે આ રસ્તો પાકો કરી આપો.
શું નામ આપનું?
નીતાબેન.
તેરવાડા જવા માટે રસ્તો બહુ ખરાબ છે. અમને બહુ તકલીફ પડે છે. કોઈ અમારે જવાનો ઈરાદો નથી. તો અમારી વિનંતી છે, આ રોડ તૈયાર થવો જોઈએ તેરવાડાવાળો.
કેટલા કિલોમીટર?
3 કિલોમીટર દૂર છે.
ક્યારે આ રોડ બન્યો ખરી?
ચારે નહીં બન્યો ને, ચારે નહીં બન્યો. કે ખરી કે આવો તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય, પણ કઈ તૈયાર થતો નથી. એટલે અમને બહુ વિનંતી છે કે અમારો આ રસ્તો તૈયાર થવો જોઈએ. રેડી.
તેરવાડાથી રૂવેલ અમારે આ રસ્તો વર્ષોથી અમારે નિશાળીયાને તકલીફ થાય છે અને જે આ રસ્તાને અમારે નિકાલ લાવો, જે તે કરી સરકારને એવા માગણી છે કે આ રસ્તાનો તમે નિકાલ લાવો.
બરો ફેર કરીએ.